ક્યારેય એવો વિચાર આવ્યો છે કે આ સાચું સુખ જેની આપણે બધા વાત કરીએ છીએ એ ખરેખર છે શું? ચાલો, આજે આપણે એ જ એક સનાતન સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ, જે આપણા દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉઠે જ છે.
તો ચાલો આ પ્રશ્નમાં જરા ઊંડા ઉતરીએ. એક સાધક પૂછે છે, આ આનંદ શું છે? અમને જરા બતાવો તો. અને આ સવાલ ખાલી એમનો નથી, આપણા બધાનો છે. આપણી પાસે ધન દોલત હોય, સફળતા હોય, બધું જ હોય, પણ છતાંય ક્યારેક અંદરથી એક ખાલીપો લાગે, જાણે કંઈ ખૂટે છે. એવું સુખ જેની આપણે વ્યાખ્યા નથી કરી શકતા. તો મોટાભાગે આપણે જે સુખની પાછળ આખી જિંદગી દોડતા રહીએ છીએ, એના માટે એક બહુ જ રસપ્રદ શબ્દ છે. ચલો એને સમજીએ.
આને કહેવાય છે લક સુખ. લક સુખ એટલે એવું સુખ જેને તમે માપી શકો, જેને તમે દુનિયાને બતાવી શકો, જેનું પ્રદર્શન કરી શકો. એ એકદમ મૂર્ત છે.
દાખલા તરીકે, તમારો બેંક એકાઉન્ટ કેટલું મોટું છે, તમારી પાસે કેટલી વૈભવી ગાડી કે ઘર છે, કેટલા મોંઘા ઘરેણાં અને કપડાં છે, લોકો તમારી કેટલી પ્રશંસા કરે છે, સમાજમાં તમારો શું દરજ્જો છે, આ બધું જ લક સુખ છે. તમે જુઓ, આ બધી વસ્તુઓ એવી છે જે બીજાને બતાવવા માટે છે, બીજા પાસેથી વાહવાહી મેળવવા માટે છે.
અને એટલે જ આ એક એવું સુખ છે જે પ્રદર્શન માટેનું છે. પણ અહીંયા એક મોટો અને બહુ જ મહત્વનો સવાલ ઊભો થાય છે કે શું આ સુખ આપણી અંદરની શાંતિ માટે છે કે પછી ફક્ત દુનિયાના અભિપ્રાય માટે?
અને બસ આ જ સવાલ આપણને એક સાવ જ અલગ પ્રકારના સુખ તરફ લઈ જાય છે. એક એવું સુખ જે દેખાતું નથી, જેને માપી શકાતું નથી.
આ તફાવત બરાબર જુઓ. એક બાજુ છે લખ સુખ અને બીજી બાજુ છે અલખ સુખ. લખ સુખ એટલે પ્રદર્શન માટેનું સુખ. એ તમારી પાસે શું છે તેના પર આધાર રાખે છે. એને હંમેશા બહારથી માન્યતા જોઈએ. પણ અલખ સુખ એ અનુભવ માટે છે. એ તમે શું છો એના પર આધાર રાખે છે. એને કોઈના સર્ટિફિકેટની જરૂર નથી. એ તો અંદરની સ્થિરતામાંથી જ જન્મે છે.
એટલે જ તો કહેવાયું છે કે આનંદ એ કહેવા યોગ્ય તત્વ નથી, એ ચાખવા યોગ્ય છે. તમે એને શબ્દોમાં વર્ણવી ન શકો. એ તો એક સીધો અંગત અનુભવ છે જેને ફક્ત માણી શકાય.
તો આ અલગ સુખ છે શું? એ છે અંદરની શાંતિ, એક ઊંડો સંતોષ અને પૂર્ણતાનો ભાવ, જે બહારથી કોઈ જોઈ ન શકે, કોઈ માપી ન શકે. ભલે બહાર ગમે તેટલી ઉથલપાથલ હોય, પણ અંદર એકદમ શાંતિ હોય.
તો સવાલ એ છે કે આ અલગ સુખ સુધી પહોંચવાનો રસ્તો કયો? ત્યાં પહોંચવું કેવી રીતે? એના માટે એક ખૂબ જ સુંદર રૂપક આપવામાં આવ્યું છે.
આ માર્ગને કહેવાય છે જલવિહાર. જલવિહાર એટલે શું? એટલે કે જીવનમાં એક નદીની જેમ વહેતા રહેવું. તમે જુઓ, નદી ક્યારેય એના રસ્તામાં આવતા પથ્થરો સાથે લડતી નથી, ઝઘડતી નથી. એ બસ એની આજુબાજુથી પોતાનો રસ્તો કાઢીને શાંતિથી આગળ વધી જાય છે. એનો એક જ ધ્યેય છે, સમુદ્રમાં ભળી જવું.
તો આ વહેવું એટલે ખરેખર શું? એને બરાબર સમજવા માટે ત્રણ વ્યવહારુ સિદ્ધાંતો આપવામાં આવ્યા છે.
આ ત્રણ સિદ્ધાંતો છે: પૂર્વગ્રહ વિના વહેવું, પ્રતિકાર વિના વહેવું અને પસંદગી વિના વહેવું. ચાલો, આપણે એક પછી એક આ ત્રણેય સિદ્ધાંતોને કેટલીક શક્તિશાળી વાર્તાઓ દ્વારા સમજીએ.
તો પહેલો સિદ્ધાંત છે પૂર્વગ્રહ વિના વહેવો. આનો સીધો અને સરળ મતલબ છે કે કોઈ પણ વ્યક્તિ કે પરિસ્થિતિ વિશે મનમાં પહેલેથી જ કોઈ ધારણા ન બાંધી લેવી. આના માટે એક બહુ જ સરસ વાત છે. એક તરસ્યો કૂતરો નદી કિનારે પાણી પીવા જાય છે, પણ જેવો એ પાણીમાં જુએ છે એને પોતાનું જ પ્રતિબિંબ દેખાય છે. એને લાગે છે કે આ તો બીજો કોઈ કૂતરો છે અને એના પર ભસવા લાગે છે. ડરના મારે એ પાછો હટી જાય છે. પણ તરસ એટલી બધી લાગેલી હોય છે કે હિંમત કરીને છેવટે પાણીમાં કૂદી પડે છે અને જેવો એ કૂદે છે એને સમજાય છે કે ત્યાં તો કોઈ હતું જ નહીં, એ તો ખાલી એનું જ પ્રતિબિંબ હતું.
હવે આવે છે બીજો સિદ્ધાંત, પ્રતિકાર વિના વહેવું. આનો અર્થ છે કે જીવનમાં જે પણ પરિસ્થિતિ આવે એની સાથે સંઘર્ષ કે વિરોધ ન કરવો, એને સ્વીકારીને આગળ વધવું.
એક બહુ સરસ કિસ્સો છે. બે મોટા વિદ્વાનો હતા જેમના વિચારો એકબીજાથી તદ્દન અલગ હતા. બધાને એમ હતું કે જ્યારે આ બંને મળશે ત્યારે જબરદસ્ત શાસ્ત્રાર્થ થશે. પણ થયું સાવ ઊંધું. જ્યારે બંને મળ્યા ત્યારે બસ એકબીજાની સામે શાંતિથી, મૌન અને આદર સાથે બેસી રહ્યા. કેમ? કારણ કે એ બંને જાણતા હતા કે ભલે અમારા રસ્તા અલગ હોય, પણ અંદરથી તો અમે બંને એક જ છીએ.
અને હવે ત્રીજો અને કદાચ સૌથી મહત્વનો સિદ્ધાંત, પસંદગી વિના વહેવું. એટલે કે મને આ ગમે છે અને મને આ નથી ગમતું. આ જે પસંદ નાપસંદની જાળ છે એમાંથી બહાર નીકળી જવું.
એક ખાખી બાબા નામના બહુ આદરણીય સંત હતા, પણ એમને કઢી બહુ જ ભાવતી. એટલી બધી ભાવતી કે એમની આ પસંદગી જ એમના માટે બંધન બની ગઈ. લોકો એમને ખાખી બાબાને બદલે મજાકમાં કઢી બાબા કહીને બોલાવા લાગ્યા. બસ, આ એક નાનકડી પસંદગીએ એમની આખી આંતરિક શાંતિને હણી લીધી. જ્યારે આપણે કોઈ એક વસ્તુને પકડી રાખીએ છીએ ત્યારે જે દિવસે નથી મળતી આપણને દુઃખ થાય છે.
તો જ્યારે આપણે આ ત્રણેય સિદ્ધાંતો પ્રમાણે જીવન જીવતા શીખી જઈએ છીએ ત્યારે શું થાય છે? ત્યારે આપણે આપણી યાત્રાના અંતિમ મુકામ પર પહોંચીએ છીએ.
જેમ એક નદી વહેતી વહેતી છેવટે સમુદ્રમાં ભળી જાય છે અને પોતાનું અલગ અસ્તિત્વ ગુમાવી દે છે, બસ એ જ રીતે આપણું હું પણ એક મોટા, વિરાટ અસ્તિત્વમાં વિલીન થઈ જાય છે, મીઠાની ઢીંગલીની જેમ. જ્યાં સુધી એ બહાર છે ત્યાં સુધી એનું નામ, રૂપ બધું જ છે, પણ જેવી એ સમુદ્રમાં ઉતરે એ પાણી સાથે એકાકાર થઈ જાય છે.
ખરેખર સાચું સુખ આ જ છે.
એકતાની અવસ્થા, જ્યાં તમે દુનિયાથી પોતાને અલગ નથી સમજતા, પણ એનો જ એક શાંતિપૂર્ણ ભાગ માનો છો. આ જ છે અલખ સુખ. સુખને શોધવાનું નથી, સુખ બની જવાનું છે.
અને એટલે જ આ આખી વાતનો સાર આપણને આ એક સવાલ પર લાવીને મૂકી દે છે. જો આપણે જીવનમાં નદીની જેમ શાંતિથી વહેવું હોય, તો આજે અત્યારે આપણે એવું શું છે જે છોડવું પડશે? કયો પૂર્વગ્રહ, કયો પ્રતિકાર કે કઈ પસંદગી? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?